ખેડૂત મિત્રો, જુઓ ડુંગળીમાં આ રીતે બાફીયો આવવાની ફૂલ તૈયારીમાં થઈ ગયો નહીં, આવી ગયો છે ભલામણ. ગણપત દાદાના લાડવા ખાઈએ ને આપણે હરાજમાં તમને કોઈ દૂધ પા ખાઈને એની પહેલાં તો તમને કોઈ ડુંગળી આપણો તમને કોઈ દાડો ખાઈ જાય એવું લાગે, બરોબર છે. એટલા માટે જ કહી છે ખેડૂત મિત્રો કે ડુંગળીમાં જોતા રહ્યો અને ટાઈમ ટુ ટાઈમ દવા છાંટતા રહ્યો. ભાદરવા મહિનામાં ગરમી ઉપડે, પછી તમને કોઈ વરસાદ થાય, વાદળછાયું વાતાવરણ રહે, એમાં બાફીયો અતિશય આવે આવે ને આવે જ તે. એટલા માટે કહી છે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું કોસાવો, બરોબર છે, પંપે ચાલી એમએલ લખે, ધાનુકા કંપનીનું ઝેનેટ પંપે ચાલી એમએલ લખે અને આપણે ગોદરેજ કંપનીનું જીબરેલિક એસિડ સાડા બાર ગ્રામની પડીકીના પંપ કરવાના છે તમારે દસ પંપ, બરાબર છે. જો વાત કરીએ પડીકીની તો ત્રણસો રૂપિયાની પડીકી આવશે, બરોબર, બે હજાર રૂપિયાનું તમારે કોસાવો આવશે અને દવા થોડીક મોંઘી તો આવશે જ તે, પરંતુ આ તમારે આ માટે સચોટ અને બેસ્ટ પરિણામ જો લેવા હોય તો આ વસ્તુના તમારે આવશે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો આપણી ચેનલને ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ખેતી કા સાગર તળાજા. જય જવાન, જય કિસાન.